નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. નાગરવાડા વિસ્તારમાં આવેલા પ્રકાશનગર ખાતે આવેલા આંગણવાડી ખાતે ગંદકીનું સામ્રાજ્ય. પડેગા ઇન્ડિયા પડેગા ઇન્ડિયાનું સૂત્ર સાર્થક થયું હતું તેવું કંઈક દેખાઈ રહ્યું છે. વડોદરા શહેર નાગરવાડા વિસ્તારમાં આવેલ પ્રકાશનગર ખાતે આંગણવાડીમાં નાના ભૂલકાઓમાં સરસ્વતીનું જ્ઞાન લેવા આવતા હોય છે, ત્યારે આંગણવાડીની આજુબાજુ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સાથે આંગણવાડીના પરિષદમાં દેશી પોટલીની થેલીઓ પણ જોવા મળી રહી છે, જેના કારણે આંગણવાડીમાં આવતા નાના ભૂલકાઓ આ ગંદકીના સામ્રાજ્યથી હેરાન પરેશાન થઈ ગયા છે. સાથે આજુબાજુમાં દેશી દારૂનું વેચાણ થતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આંગણવાડીમાં પ્રાંગણમાં દેશી દારૂની પોટલીઓની થેલીઓ જોવા મળી રહી છે. ત્યારે આંગણવાડીના આચાર્યએ શિક્ષણ સમિતિનામાં પણ રજૂઆત કરવા છતાં ગંદકીનું નિરાકરણ લાવવામાં નિષ્ફળ ચડ્યા હોય તેવું જ કંઈક દેખાઈ રહ્યું છે. કારણ કે જો આ નાના ભૂલકાઓ માં સરસ્વતીનું જ્ઞાન લેવા આવતા હોય, જો આવી જ ગંદકીમાં બેસીને અભ્યાસ કરતા હોય તો પડેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાનું સૂત્ર સાર્થક કેમ થાય? વડોદરા શહેરના અધિકારીઓ માત્ર વડોદરા સિટીને કાગળ પર જ બતાવી વાહ વાહ લૂંટી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ દર્શાવી રહી છે. વધુમાં આંગણવાડીના શિક્ષકે જણાવ્યું કે
નવી ધરતી નાગરવાડામાં છે, પ્રકાશનગરમાં.
શું સમસ્યા છે અને આંગણવાડીમાં શું સુવિધા?
આ ગંદકીની સમસ્યા છે આજુબાજુ ને બધી બધે રોકાણ કરેલી છે આ દિવાલો કને એની છે. મેન તો ગંદકી જ છે બહુ.
તમે આગળ કોઈને રજૂઆત કરવામાં આવી હતી?
ખાસી કરી છે બધાને રજૂઆત.
કોને કોને કરવામાં આવી?
જ્યાં અહીંયા કોર્પોરેટર છે એમને કરેલી જ છે આની દબાણની તો મેં કેટલી વારની કરી છે, કોર્ટે કરવાની કીધેલી છે અમે અહીંયા આગળ આજુબાજુમાં.
કયા કોર્પોરેટર કયા કોર્પોરેટરને કીધું હતું અને શું કીધું હતું એમને?
આરોહીબેન. એટલે મને અરજી કીધી કે અમે અરજી લખી આપો, અરજી લખી આપી હતી અમે એમને કે જેમાં જે પ્રોબ્લેમ હતી, પાણીની હતી, ટાંકીની હતી, બધી જ કરી દીધી હતી.
પછી એનો કોઈ સ્થાનિક કોર્પોરેટર વિઝિટ કરવા આવ્યા હતા?
નથી આવ્યા જ્યારે અરજી પછી તો નહીં જ આવ્યા. પહેલાં આવ્યા હતા, આ જારી નાખી, કાલે જારી એકલી મને નાખી આપી.
શું અમારા ઉપર ટાંકી છે, એમાં પાણી આવે છે કે નથી આવતું?
પાણી પડે છે પણ બધું બહાર ટાંકીમાં પાણી એ થઈ બહાર નીકળી જાય છે, બધું પાણી ટાંકીમાં પડતું નથી કચરાના લીધે.
તમે આંગણવાડીમાં ઉચ્ચ અધિકારીને કંઈ ચર્ચા કરવામાં આવી હતી, કોઈ લેખિત અરજી બરજી?
કશું જ નહીં, કશું નહીં.
કેટલા ટાઈમથી સમસ્યા છે?
હમણાં પહેલાં ચાલુ કર્યું હતું ત્યારે મહિનો થવા આવ્યો મને ચાલુ નહીં, પાણી ચાલુ થઈ ગયું, પાછું બંધ થઈ ગયું, કચરો ભરાઈ ગયો એટલે.
આપનો પરિચય ને?
સ્નેહલ પરમાર.
નાગરવાડા વિસ્તારનો પ્રકાશનગર વિસ્તાર છે. પ્રકાશનગર વિસ્તારની અંદર જ્યારે ગુજરાતની અંદર અત્યારે પોલિયો દિવસ ચાલતા હોય તો નાના નાના બાળકોને જે પોલિયો છે એ પોલિયો પીવડાવતા હોય તો આ મોટા જે છે મગરમચ્છો કહેવાય કે એમને તમે દેશી દારૂ જે લઠ્ઠો પીતા હોય, આ તમે જોઈ શકો છો દેશી દારૂની જે પોટલીઓ છે એ પોટલીઓ બેફામ નાગરવાડા વિસ્તારની અંદર વેચાતી. ટૂંક સમય પહેલાં તપન પરમારનું જ્યારે મર્ડર થયું હતું, સફારે પોલીસ જાગીને બધું બંધ કરાવી દીધેલું, ફરી પાછું રાબેતા મુજબ ચાલુ થઈ ગયું. તો નાના બાળકોને અસર પડે. નાના બાળકો અહીંયા જે આંગણવાડીમાં આવે છે એ એવું વિચારે કે આ પોટલી શાની છે, તો એમને ખબર પડી જાય. નાના 2 વર્ષ 4 વર્ષના બાળકને બી ખબર પડી જાય કે દારૂની પોટલી છે. તમે જોયું કે અત્યારે બેને બેન કહ્યું કે લોકો પછી ધમકી આપે છે, અહીંયા ઓટલા પર બેસીને જાણે બિયર બાર હોય એમ પીવે છે. ભાઈ, દારૂ વેચાય છે તો દારૂ પીવાય છે, બરાબર, તો અંદર બેસીને પીવે. પોલીસના તમે પૈસા આપતા હો તો તમે બેસીને પીવડાવો એમને, કેમ કે આ તમે જુઓ છો, તમે જાહેરમાં અહીં પીવે અને પોટલીઓ નાખે તો આ વ્યાજબી વાત છે? બીજી વસ્તુ, સફાઈને લઈને જે કોર્પોરેશનની અંદરમાં બધી આંગણવાડી આવતી હોય તો કોર્પોરેશનના એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટના લોકો કરે છે શું? ઉપરનું જે પાણી છે એ નીચે નથી ઉતરતું. પ્રધાનમંત્રીનું સપનું છે મારું ભારત સ્વસ્થ ભારત, તો લોકોએ સપોર્ટ કરવો પડે ત્યારે સ્વસ્થ ભારત થાય. તમે આજુબાજુ જુઓ બધું, તમે દબાણ કરી લો તો દબાણનું કામ છે, દબાણ અધિકારીને હટાવવાનું કામ છે. જે કોર્પોરેશનની અંદર આંગણવાડી આવેલી છે એ આંગણવાડી કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ આને ચેક કરતા હોય મહિને મહિને, બબ્બે મહિના, તો પછી આવી રીતે ગંદકી જોવામાં ના આવે તમને. આ પાણીનો દુરુપયોગ બીજા કરે છે, અંદર પીવાનું પાણી નથી આવતું. તમે સાની સ્માર્ટ સિટીની વાતો કરો છો? પહેલાં તમે અધિકારીઓ, જે કોર્પોરેશન અધિકારીઓ છે ને એ સ્માર્ટ બની જાય ને વહેલામાં વહેલી તકે પોલીસ ડિપાર્ટમેન્ટના જે અધિકારીઓ છે ને, મહેરબાની કરીને ભાઈ આ દેશી લઠ્ઠો બંધ કરાવો.
આપણો પરિચય?
યોગેન્દ્ર બારોટ, સામાજિક કાર્યકર.